સો હેલો નમસ્કાર મિત્રો, જય માતાજી, જય શ્રી રામ. ફરી એકવાર સ્વાગત છે આપનું આજના વિડીયોમાં. અને આજે આપણે અહીંયા મકાનનું ચોથો દિવસ છે અને ચણતર કામ ટોટલી પૂરું થઈ ગયું છે. થોડુંક જે છે ટોયલેટનું એ બાકી છે અને બસ હવે આજે એ કામ કરીએ અને પૂછી લઈએ કડિયાભાઈને કે આગળ શું કામ કરવાનું બાકી છે. અને આજે મિતેશ કાકા પણ આવી ગયા છે, બહુ કામમાં હતા હમણાં. આજે ભાઈ આટલું જે ટોયલેટ છે એ બાકી છે, એ હમણાં અત્યારે કરે જ છે. હવે આગળનો શું પ્લાન છે આજે?
પતરાનો પ્લાન છે આગળનો.
પતરા.
હા, પતરા ચડાવી દે, ચણતર થઈ ને એટલે.
હવે આજે એટલું ટોયલેટનું જે કામ છે એ છણાઈ જાય એટલે આજે આપણે પતરા પણ લગાડી દેવાના છે. તો વિડીયોમાં બન્યા રહેજો, મળીએ આગળ. Thank you so much.
બસ બે બે જણા. હા, બસ એવી વાપરજો.
એક એક બે રડા તો વાંધો નહીં. આમ કોણી કરી નાખવાની છે.
હા, હા, એ તો ના જઈને કલાક.
8 ફૂટના આ દિવાલ ઊભા કરવાના છે. 12 ના 4 ઓલી બાજુ, પાછળની ભાગ 12 ફૂટ.
ચાર ઓલી બાજુ 12 ફૂટિયા.
હા, તો અહીંયા જ મૂકવાનો છે.
આ તો અહીંયા મૂકવાનું છે ને. ઓલા લોકો આવે એને કીધે તો આ મૂકો ના મૂકો. આંગરામાં સોતરા કાઢ લાગે. આ ખૂટે ધાર એની. હાલે તો
ફ્રેશ હોય હો પાછું.
જાફરાબાદના આવે એ પાછા દરિયાના આવે.
ક્યાં આવી ગઈ?
સાસના હોય.
એમને નિશાળ લઈને આવતો રહે. નાનમાં નથી રાંધવા રાંધવા.
પારવા તો એવા જ લાગે.
હા, લાવી મોટર.
આપણે કરવાનું આ વધી જાય.
ઓલો ભાઈ એકલો ટેબલ રાખો એમ.
હમણાં એ તો આગળ
આમાં હું બેઠે રહેવું પડે.
બીજું કોઈ અંતિમ નથી. ત્રણ જણા છે.
હમ.
હે, ત્રણ જણા છે.
ઓલો વાયર, ઓલો ઝબલું તોડી નાખો તો વાયરમાંથી તોડી નાખો.
આવા તો ગયો. એમ છે ને.
હા, તોડી નાખો. હા, હે, હાલો.
લાકડું.
હવે હાલ છે, દબાવી દો. હા, વાંધો નહીં, વાંધો નહીં, મૂકી દો, મૂકી દો. ખાલી દબાવો, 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 બસ. આવા દો.
અહીંથી કઈ થોડી
ઊંચું રાખો, નહીં તો ઊંચું રાખો. ઓલો વાયર છે, વાયર ઊંચા કરો.
ના, મેં એમ જ કીધું લાકડું રાખવું પડે.
પેલું પતરું ઓલું મુકાય, આગલું મુકાય, આ પાછલું થોડું હાલે. લેવાનું પેલું બસ, એટલે રવાઈ દો. એ આગળ લો માં, ઓલું આગળ પેલું લેવું પડશે, ઓલું આગલું.
દિવાલ ઉપર આવ્યું.
હા, દેવાનું.
બસ, ચાલો, થોડુંક લેવું છે.
એ જ આ ભાઈને પૂછો એમ ને.
તો આગળની ધારે કેમ છે? એ કેટલા આગળની ધારે કેમ રેડી છે?
નથી જતા, બધા મૂકી ચાલો, બધા મૂકી દો.
ચડાવવાની.
ના, એ ઘણા ચડવાનું છે.
હા, તે વાંધો નહીં.
હવે આમ થઈ ગયો છે, ઢીલા છે.
હા.
ઉભા રહો, ઉભા રહો, કે એમ કરજો ઉપર ઓલા
આમ હેઠે આવશે ને ઉપર ચડાવવાનું છે ને, આ ઊંચું કરો, તમારે ચડાવશો?
આ કે છે મને
હા, ચડાવો.
ઉભા રહેજો, ઘડીક ઉભા રહો.
ઉભા રહો, ઉભા રહો, બેનર લઈ લઈ થોડું.
રેડી?
હા,
હાલો, રેડી છે, બહાર મારી ગયું. ઈટ લઈ લે. ઉભા ઉભા, ના ઈટ મૂકો પછી. તો ઈટ મૂક ને.
આવો જ, હાલો, મારો આવા દો, આવા દો. બસ, રેડી. હાલો, જોઈ લો, લેવલ મેળવી લો.
હાલો જો.
પતરા પ્રમાણે કરવું પડે ને, એટલે અંદર કઈ ફરે નહીં.
હા હા, અંદર ન પડે.
અરે વાજે હેઠે રાખો, હેઠે રાખો, હેઠે રહેવા દો, હેઠે.
અને ઊંચું કરજો ભાઈ, કઈ તાકાત નથી બહુ.
થોડુંક ખેંચી લો.
એટલે આવજો ભેરું.
ધાર કોને રાહુલ?
બસ સારું.
ઉભા રહો.
બહાર નીકળ, બહાર નીકળ, બહાર નીકળ.
બસ.
રેડી કરવું છે? રેડી હાલો.
આમે હમણાં દીધું હતું ને તમને?
હા.
નાથી સામે ભરે ઊંચું કરો. આ બસ.
ઓલી કંઈક રાખો.
પેલા હાથ અડી રાખો ને તો આગળ રેડી થઈ જાય. હા, રેડી.
બસ. ઊભા રહો, હાથ લઈ લો. હાથ લઈ લો.
હા.
નાનો હાથ લઈ લો.
મીરા, જેટલું બને ને એટલું ડાઉન.
હેઠે રાખો ને.
ઊંચું નહીં કરતા.
ઢગલામાં ચડી જાવ છો.
આગળ વી આવો. જેટલું બને એટલું ડાઉન.
બસ. પેલા સેટિંગ કરી દે. સેટિંગ કરી દે. પેલા સેટિંગ કરવા દે.
હાલો.
ત્યાંથી બહાર કાઢ લે રાહુલ, લેવલ મેળવી લ્યો.
એટલે બહાર તો નહીં લીધા, તમે ખાલી માથે
તો આવા દો, હાલો આવા દો, મારવા દો. ઊભા રહેજો.
હા, બરાબર, બહાર આવી ગયો. તમારું બહાર કાઢો, તમારું બહાર કાઢો.
ઊંચું કરવું પડે.
બોલો.
લઈ લો પેલા એમનું. રાજુભાઈ, આજે ભાવેશભાઈનો ફોન છે.
હો. હા, લાવો હવે. બોલો. તો ફાઇનલી પતરાનું જે કામ હતું એ પતરા એકદમ કમ્પ્લીટ થઈ ગયા છે. હવે હૂક મારવાના છે ને કનેરા ચાંદવાના બાકી છે, એ આ લોકો કરે છે. પતરાનું કામ એકદમ રેડી થઈ ગયું છે.
કીટુન બટકા. કીટુન બટકા.
પણ એ ભાવ લઈ લે, આ ભાવ અહીંયા આવી જાય. આ કોણ
તો ઓલા આપણે ટીમ મૂકવો પડે.
રંડી મેં કોવડો હું વાંધો આપણે
વાંધો કાંઈ ના, તો એ લીટો બરાબર છે.
એ જ કરે ને, પણ એ હારું પડે ને.
હા, સેન્ટરમાં આવશે ને બેડમાં.
દિવાલની 5 ઇંચ કાઢ નાખ. દિવાલ બહાર કાઢો કે રહેવા દેવો આમનો? દિવાલને બહાર કાઢો.
દિવાલની હારે.
આગળ આગળ લઈએ ને. આગળ આગળ ઘટી ગયું.
પાછી રાખું.
ભોગવા દે. એમ થઈ ગયું. હાથ મોકલો. પાંચ પાંચ કેવું?
સો ફાઇનલી આજે ચોથા દિવસનું પણ કામ પૂરું થઈ ગયું છે. ચણતર કામે પૂરું થઈ ગયું, પતરાય લાગી ગયા. હવે આવતીકાલથી આપણે પ્લાસ્ટર કામ શરૂ કરવાનું છે. તો હવે મળીએ આવતીકાલે, ત્યાં સુધી બાય, ટેક કેર એન્ડ જય માતાજી. સો હેલો, નમસ્કાર મિત્રો, જય માતાજી, જય શ્રી રામ. ફરી એકવાર સ્વાગત છે તમારું આરજી માનવ સેવામાં. અને આજે આપણે અહીંયા બંદર ગામમાં જે મકાનનું ચણતર કામ ચાલુ છે ત્યાં પાંચમો દિવસ છે અને આજે પતરા કાલે ચડાવી દીધા છે. આજે જે કામ કરવાનું છે આપણે પ્લાસ્ટરનું કામ કરવાનું છે. તો પહેલાં દેખાડી દઉં તમને કેટલું આપણે બન્યું છે અને અત્યારે શું કામ શરૂ છે. આવો, આ જે ભાગ છે એ આપણે આખો હોલ રાખેલો છે અને અહીંયા જે છે ત્યાં પ્લેટફોર્મ આવશે, કિચન માટે બનાવેલું છે. અને આ ટોયલેટ બાથરૂમ એક સાથે આપેલું છે અહીંયા. અને એક રૂમ બનાવ્યો છે 13 બાય 14નો. અને લાઇટ આપણે આ વખતે અંડરગ્રાઉન્ડ આપેલી છે. ના, આ લઈ લે બસ.
ઇદ્રીસ ઓલા.
બે સાઈન હમણાં આપી છે. આ વિડીયો બધો અત્યારે નુકસાન કરે ચાલુ.
એ રાહુલ ને જ માલ દે, પાછો અમને ન દે.
હા,
એ ભાઈ પૈસા દે ગાંધીનો. કોને? મારા બાપાને. એક જ લઉં.
નાસ્તો આવી ગયો છે, ભાવેશભાઈ લઈ આવ્યા છે. તો હવે પેલા નાસ્તો કરી લઈએ. આજ શું લાવ્યા ભાવેશભાઈ?
આજે 3-4 આઈટમ છે અને ભૂંગળા બટેટા છે.
વાહ ભાઈ વાહ, તો અંદર જઈને જોઈએ એમ. હારું એલા ભાઈ, નાસ્તો પેલા નાસ્તો કરી લઈએ.
એટલે જોઈએ પછી આપણે ખોલીને.
હાલો કાનાભાઈ, કેતનભાઈ, તો નાસ્તો કરીને પાછું કામ શરૂ કરશું. હાલો પેલા ફટાફટ નાસ્તો કરી લઈએ.
હાલો નાસ્તો કરવા કહી દે, જમવા હાલો.
ચાલો નાસ્તો કરવાનો કે ભાઈ.
2 મિનિટ. બે તું ખાવા આવ્યો. હા ભાઈ, ગયો ભાઈ આવું.
સો ફાઇનલી આજે પાંચમા દિવસનું કામ હતું એ પૂરું થઈ ગયું છે. એક રૂમ કમ્પ્લીટ થઈ ગયો અને હોલ કમ્પ્લીટ થઈ ગયો છે. તો હવે આવતીકાલથી બીજું જે કામ છે ટોયલેટનું અને બહારનું, તો એ આવતીકાલથી કરશું. આજની માટે એટલું. Thank you so much, bye bye and take care.
બસ બસ.